prakrutikkhetiની અંદર બીજને બીજામૃત કરવા માટે 20 કિલો બીજને બીજામૃત કરવા માટે દેશી ગાયનું 1 કિલો ગૌમૂત્ર, 1 કિલો તેનું ગોબર, પછી 4 લીટર પાણી ને 20 ગ્રામ જેટલો ચૂનો. મોવણના 24 કલાક પહેલાં આ અર્ક બનાવી દેવાનો હોય છે. ત્યારબાદ આને બીજામૃત આપવા માટે 20 કિલો ઘઉંનું બીજને બીજામૃત આપવા માટે જે એના અંદર ઘટતું જ મોવણ નાખી શકાય છે. ત્યારબાદ બીજને બીજામૃત કરી અને ઓછામાં ઓછી 12 કલાકના સમયગાળા પછી વાવેતર કરવાથી બીજજન્ય રોગ પણ આવતા નથી અંદર અને નાઇટ્રોજનની ઘટ પણ કુદરતી રીતે આના અંદર પૂરી થઈ જાય છે. મિશન ક્લસ્ટર ગુસર, અમરસિંહ કાસવા.